આ ડરામણા દ્રશ્યો આપણા ભારતના નથી, પરંતુ દ્રશ્યોમાં માર ખાનારા વિદ્યાર્થીઓ ચોક્કસપણે ભારતીય છે, જેમને બચાવવા માટે ભારત સરકાર જાગી નથી. હિંસાભર્યા દ્રશ્યો કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકના છે, જ્યાં ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે ઝઘડાને લઈને હિંસા ફાટી નીકળી છે, જેમાં કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં ઘૂસીને તોડફોડ કરવામાં આવી રહી છે. જ્યાં પણ ભારતીય યુવક કે યુવતી જોવા મળે છે ત્યાં તેમના પર હુમલો કરી દેવામાં આવે છે, તો યુવતીઓ દ્વારા પણ બળાત્કારના આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. જો કે હાલ કેવી સ્થિતિ છે, જરા ત્યાં ફસાયેલ સુરતની વિદ્યાર્થીની પાસેથી જ સાંભળો.
રશિયા યુક્રેનના લીધેથી તો નથી બગડી, બટ અહીંયા વાંધો એ હતો કે અરેબિયન અને ઇન્ડિયન્સે અહીંયા બાંધવાનું થયું તો એ લોકોની વચ્ચે, તો એમાં અમે લોકો પીટાઈ ગયા છીએ. ઇન્ડિયન્સ, પાકિસ્તાની ને બાંગ્લાદેશી છે, એ લોકોને વધારે અત્યારે મારપીટ કરી હતી. નો ડાઉટ મારપીટ ને એવું કર્યું હતું, બટ બીજી વસ્તુ નથી કરી, એવું કઈ હર્ટ નથી કર્યું ખરાબ રીતના કે એવું કઈ નથી. અત્યારે તો અમે સેફ છવી. અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે. કહેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે, અમે જેટલા બી લેટર્સ લખ્યા છે, બધી વસ્તુ એ લોકોએ સાંભળી છે અમારી બધી વસ્તુ. તો હવે એ જ કહેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દીથી જલ્દી અમે લોકો ઘરે આવી જશું. અમે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની. તો બસ મમ્મી પપ્પાને એ અને દાદા દાદી જે મારા વધારે ટેન્શનમાં છે મમ્મી પપ્પા કરતા પણ, એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે ટેન્શન નહીં લેતા, અમને પૂરેપૂરો ભરોસો છે અમારી ગવર્મેન્ટ ઉપર.
કિર્ગિસ્તાનીઓના હુમલાના કારણે સુરતની રિયા લાઠિયા નામની વિદ્યાર્થી પણ હાલ ફસાઈ ગઈ છે. વેકેશન હોવાથી ઘરે આવવા પ્રયાસ કરી રહી છે. તેની પાસે ખાવાનું પણ ખૂટી ગયું છે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે તે બહાર નથી નીકળી શકતી. ત્યારે અમે વિદ્યાર્થિનીના પરિવાર સાથે વાતચીત કરી સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
આ આખી ઘટનામાં એક ચોરીની ઘટના પછી સમગ્ર મામલો વધુ ઉગ્ર બન્યો છે, જેમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીનો સ્થાનિક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જે બાદથી અરેબિયન, ઇજિપ્શિયન, ઇન્ડિયન અને પાકિસ્તાની વિદ્યાર્થીઓને કિર્ગિસ્તાનમાં ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. પરિસ્થિતિ દિવસે અને દિવસે ખરાબ થતી જઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ ભારત સરકાર પાસે તાત્કાલિક મદદની માંગ કરી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.